નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની ઋતુમાં છે અને જે લોકોના શરીરમાં પિત્ત પ્રકોપ હોય તો આવા લોકોને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પિત્ત શરીરમાં વધે એટલે શરીરમાં ગરમી વધે છે અને શરીરમાં જ્યારે ગરમી વધે ત્યારે ખાસ કરીને ગરમીની ઋતુમાં વધારે પડતી સમસ્યાઓ છે એ શરીરમાં ઉત્પન્ન થતી હોય છે. જેમ કે મગજમાં ગરમી, માથામાં ગરમી, પેટમાં ગરમી, પગના તળિયામાં બળતરા, આંખોમાં બળતરા, માથામાં દુખાવો થાય, આધાશીશીની સમસ્યા થાય. ઘણી બધી એવી સમસ્યાઓ છે કે શરીરમાં જ્યારે ગરમી વધારે હોય ને ત્યારે આ બધી સમસ્યાઓ થતી હોય છે. એની માટેનો મિત્રો એક દેશી અને એક સરસ મજાનો આયુર્વેદિક ઉપચાર છે આમલીનો. આમલીના બે પ્રયોગ બતાવું છું કે જેનાથી શરીરમાં પિત્ત પ્રકોપનું શમન થાય છે, શરીરમાંથી પિત્ત ઘટે છે, શરીરમાં રહેલી તજા ગરમી ઓછી થાય છે, શરીરમાં રહેલી વધારાની ગરમી ઓછી થાય છે, જેને કારણે ગરમીને લીધે થતી તમામ પ્રકારની સમસ્યાઓ છે ને એ મટે છે. મિત્રો, હવે એક પ્રયોગ આમલીનો એવો છે કે એની અંદર એક તો એક દૂધી લેવાની છે, નાનકડી જે કૂણી દૂધી હોય ને, દૂધીના નાના નાના ટુકડા કરી લેવાના છે, નાના આવડા આવડા, અને દૂધીના ટુકડા એક વાટકી જેટલા દૂધીના ટુકડા લેવાના છે. એની અંદર આમલી છે ને, આમલીના જે હોય છે કાતરા, એની ઉપરની છાલ કાઢી અને બે મોટા કાતરા લેવાના છે. એક 3-3 ઇંચના કાતરા હોય એવા બે મોટા કાતરા, એની છાલ કાઢી એને પાણીમાં બરાબર મસળીને થોડું પાણી લેવાનું છે, દોઢેક ગ્લાસ જેટલું, અને આ પાણીની અંદર દૂધીના ટુકડા નાખવાના છે અને બે આમલી છે 1-1 ઇંચના ટુકડા છે આમલીના નાખવાના છે, અને એની અંદર એક ચમચી જેટલી સાકરનો ભૂકો નાખવાનો છે અને આ પ્રવાહી છે ને એને ગરમ કરવાનું છે, ઉકાળવાનું છે. પાણી છે ને ઉકળવા લાગે ને પછી આ પ્રવાહી છે એને સાવ ઠંડુ પડવા દેવાનું છે. ઉકળી ગયા પછી આ ઠંડુ પડેલું પ્રવાહી છે ને, આ પ્રવાહીને દિવસમાં એક વખત પીવામાં આવે તો જે લોકોને ગરમીને લગતી સમસ્યાઓ ખાસ કરીને ઉનાળામાં થતી હોય ને તો આમાં ખૂબ જ ફાયદો થાય છે. આમાં માથાની ગરમી છે એ દૂર થાય છે, મગજની ગરમી મટે છે, જેને લીધે માથાના દુખાવા જે ગરમીને કારણે થતો હોય તો તે મટે છે. તેમજ એમ કહેવાય છે કે માનસિક અથવા જે ગાંડપણ હોય છે એમાં પણ ખૂબ લાભ થાય છે. એટલે આ છે પ્રથમ પ્રયોગ. ત્યાર પછીનો એક બીજો પણ પ્રયોગ છે મિત્રો કે જે લીમડાના પાન, આપણે જે કડવો લીમડો છે એના કૂણા પાન લઈ લેવાના છે. આ પાનનો એક ચમચી જેટલો રસ લેવાનો છે અને પોણો ગ્લાસ કે અડધા ગ્લાસ જેટલા પાણીમાં એક ચમચી લીમડાના પાનનો રસ નાખવાનો છે. એક 3 ઇંચ જેટલો આંબલીનો ટુકડો છે એ એમાં નાખવાનો છે, એમાં મસળી નાખવાનો છે અને બરાબર હલાવી મસળી અને આ પ્રવાહી છે એને ગાળી અને પીવાથી મિત્રો જે લૂ લાગતી હોય ને ગરમીની ઋતુમાં તો લૂ લાગતી નથી અને આખો ઉનાળો એમ કહેવાય કે આ પ્રવાહી છે ને જો પીધું હોય ને એકાંતરા અથવા અઠવાડિયામાં 2 વાર કે 3 વાર તો આખા ઉનાળામાં ક્યારેય લૂ લાગતી નથી, વધારાની ગરમી લાગતી નથી અને જેને કારણે ગરમીને લીધે થતી કોઈ પણ સમસ્યાઓ શરીરમાં થતી નથી. ત્યાર પછીનો એક સરસ મજાનો હજી પ્રયોગ છે આંબલીનો. એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, એમાં એક 3 ઇંચ જેટલો આંબલીનો ટુકડો લેવાનો છે, છાલ કાઢી અને પાણીમાં મસળી નાખવાનો છે. પાણીમાં બરાબર મસળી અને ગાળી અને પછી તેમાં એક ચમચી સાકરનો ભૂકો નાખી બરાબર હલાવીને એક પ્રકારનું નેચરલી શરબત થશે અને આ શરબત છે એનું દિવસમાં એક વખત સેવન કરવામાં આવે, એટલે એક વખત આ શરબત પીવામાં આવે ને તો પિત્ત પ્રકોપનું શમન થાય છે, સાથે સાથે તજા ગરમી ઘટે છે અને જે ગરમીને કારણે થતી બધી જ સમસ્યાઓ આ શરબત પીવાથી મટી શકે છે. એટલે એક સરસ મજાનો આંબલીનો આ પણ પ્રયોગ છે. ત્યાર પછી આ જે આંબલીનું જે શરબત હોય છે, આ જે શરબત આપણે બનાવ્યું છે એની અંદર સાકર સાથે એક ચમચી જીરાનું ચૂર્ણ છે, જીરાનો ભૂકો એ નાખી બરાબર હલાવવાનું છે, બરાબર મિક્સ થઈ જાય પછી આ પ્રવાહીને પીવાથી મિત્રો ગરમી તો ઓછી થશે, શરીરમાં તજા ગરમી ઘટશે, વધારાની ગરમી ઓછી થશે, પણ સાથે સાથે જે પાચક રસો છે ને એ ખૂબ જ એક્ટિવ થશે અને પાચક રસો છે વધારે ઉત્પન્ન થશે. પાચક રસો જેટલા વધારે ઉત્પન્ન થશે અને જેને લીધે આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ ખૂબ ઝડપથી પાચન થવાથી પેટને લગતી કોઈ પણ સમસ્યા થશે નહીં. પાચક રસો વધારે ઉત્પન્ન થશે એટલે ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ એમના મિત્રો દૂર થઈ જશે, મટી જશે. એટલે મિત્રો આ રીતે આંબલીના બે ત્રણ એવા પ્રયોગો છે કે જે ઉનાળામાં ખૂબ જ કારગર સાબિત થાય છે અને ગરમીને લીધે થતી શરીરમાં અનેક સમસ્યાઓ જે છે માત્ર ને માત્ર મફતમાં મળતી, ગામડામાં સાવ મફતમાં મળતી આંબલી છે ને એ સંપૂર્ણ રીતે મટાડી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.